ફ્રેન્ડ્સ, બહુ ટાઈમ પછી મેં માલપુઆ બનાવ્યા છે. આ બીજી વાર મેં ટ્રાય કર્યો, ખરેખર બહુ જ સરસ બન્યા. તો તમારે આ માલપુઆ બનાવવા માટે સૌથી પહેલાં તો શું કરવાનું છે, ગોળ લેવાનું છે, પાણી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગોળ ઓગળી જાય ત્યાર પછી ઘઉંનો લોટ એડ કરી અને સરસ મજાનું આવું પાતળું બેટર તૈયાર કરી લેવાનું છે. જો તમારે પોચા માલપુઆ ખાવા હોય, મતલબ કે સોફ્ટ ખાવા હોય, તો તમારે શું કરવાનું છે, જે બેટર છે મેં બનાવ્યું એના કરતાં થોડું ઘટ રાખવું કે જેના કારણે આ એકદમ સોફ્ટ થશે. અને થોડા પાતળા રાખવા હોય, મતલબ કે ક્રિસ્પી કરવા હોય, તો તમે પાતળું બેટર રાખી શકો છો, બટ જાડાના વધારે સારા રહેશે. જો એક વાટકી જેટલો ગોળ હોય તો એક વાટકી જેટલું પાણી લેવાનું છે, સારી રીતે મિક્સ કરી લેવાનું અને થોડો થોડો ઘઉંનો લોટ એડ કરવાનો અને સારી રીતે આને મિક્સ કરતા રહેવાનું. અને ખાસ બાબત એ છે કે જે ઘઉંના લોટની અંદર કણીઓ પડે છે એ તમારે બધી જ દૂર કરી દેવાની છે. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું અને ત્યાર પછી આપણે મીડિયમ કરવાની છે. મીડિયમ ગેસ ઉપર સરસ મજાના માલપુઆ આપણા તૈયાર થઈ જાય છે.
ફક્ત પાંચ મિનિટમાં બટાકાને ઉકાળ્યા વગર આટલી બધી વેફર, ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, બટાકા લેવાના છે, ત્યાર પછી આની છાલને દૂર કરી અને આ રીતે છીણીની મદદથી એકદમ પાતળી ચિપ્સ કરી લેવાની. અહીંયા મેં ટિશ્યુ પેપર લીધું છે. ટિશ્યુ પેપર ન હોય તો તમારે કપડાનો ઉપયોગ કરો. હવે આપણે બીજું ટિશ્યુ પેપર મૂકી અને આ રીતે બધું જ જે સ્ટાર્ચ છે એ દૂર કરી લઈશું. કડાઈમાં મેં તેલ ઓલરેડી પહેલેથી જ મૂકેલું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ચિપ્સ બનાવવાની જે મેન ટ્રીક છે એ જોઈ લઈશું. તો એક વાટકીની અંદર થોડું પાણી લેવાનું છે, અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે કડાઈની અંદર જે તેલ છે એ બહુ જ ગરમ થયેલું હોવું જોઈએ.
તેલ
સારું એવું ગરમ થાય ત્યાર પછી આપણે આ બટાકાની ચિપ્સ એડ કરીશું અને ત્યાર પછી આપણે ગેસની જે ફ્લેમ છે એને મીડિયમ કરી દઈશું. સાઠથી સિત્તેર ટકા જેટલી કૂક થઈ જાય, બબલ્સ ઓછા થવા લાગે ત્યારે જે આપણે પાણી તૈયાર કર્યું છે એનો ફક્ત એક જ ડ્રોપ ઉમેરવાનો છે, વધારે એડ નથી કરવાનો. હવે ફક્ત આને એકવાર મિક્સ કરી અને જે આ ચિપ્સ છે એને આપણે લઈ લેવાની છે. જો તમે આ પ્રોસેસ કરશો તો જ ક્રિસ્પી ચિપ્સ તૈયાર થશે. આજની જે આ ટિપ્સ છે એ નેવું ટકા લોકોને ખબર જ નથી. સૌથી પહેલાં મેં મરચાં લીધા છે, આની જે દાંડીનો ભાગ હોય છે એને અલગ કરી દેવાનો છે અને પાણીમાં ઉમેરી અને ત્યાર પછી થોડું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું, અને થોડી હળદર એડ કરવાની. હવે આને થોડી વાર માટે આપણે કૂક કરવાનું છે, પાંચ મિનિટ માટે. આમ કરવાથી આની તીખાસ બધી જ દૂર થઈ જશે. આનાથી તમે વઘારેલા મરચાં પણ બનાવી શકો છો, બહુ જ સરસ લાગે.
શું તમે ક્યારેય ઘઉંના લોટની અંદર દૂધ એડ કર્યું છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઘઉંનો લોટ લેવાનો છે, ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, થોડું તેલ એડ કરવાનું અને ત્યાર પછી થોડું દૂધ ઉમેરી અને લોટ તૈયાર કરી લેવાનો છે. જો તમે આની રોટલી બનાવશો તો ખરેખર બહુ જ સરસ એકદમ સોફ્ટ રોટલી તૈયાર થાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.